રક્ષાબંધનનો પવિત્ર તહેવાર છે આજે અને પવિત્ર શ્રાવણ માસના આ સોમવારે રક્ષાબંધન આવી, એટલે કહી શકાય મહાદેવજીના દિવસે રક્ષાબંધન આવી છે. અને આ જ રક્ષાબંધનના દિવસે હું તમને એવા દ્રશ્યો બતાવવા લઈ જાઉં છું જે દ્રશ્યો જોઈ તમે પણ ભાવુક થઈ જશો. ગલતી કરી કેદીઓ જેલ આવે છે અને તે જ જેલમાં તે કેદીઓને મળવા માટે પોતાની બેન લાઈનમાં ઊભી રહી રાખડી લઈને આવે છે. આજે હું તમને દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરીશ કે પોતાની બેન પોતાના ભાઈને રાખી બાંધવા માટે લાજપોરના મધ્યસ્થ જેલમાં આવે છે અને તે દ્રશ્યો જોઈ તમે પણ ભાવુક થઈ જશો. આવો જાણીએ આજે લાજપોર મધ્યસ્થ જેલમાં કઈ રીતના રક્ષાબંધન મનાવવામાં આવે છે.
સુરતથી નવસારી તરફ જતા રોડ પર ગુજરાતની સૌથી હાઈટેક મધ્યસ્થ જેલ આવેલી છે. રક્ષાબંધનના તહેવારના દિવસે આજે અહીં મોટી સંખ્યામાં બહેનો પોતાના બંદીવાન ભાઈઓને રાખડી બાંધવા આવતી હોય છે. સમગ્ર દેશમાં આજે ભાઈ બહેનના પવિત્ર તહેવાર રક્ષાબંધનની ઉજવણી થઈ રહી છે. સુરત લાજપોર મધ્યસ્થ જેલમાં ગત વર્ષની જેમ આ વર્ષે પણ ભાઈ બહેનના પવિત્ર તહેવારની ઉજવણી કરવામાં આવી. જેલમાં બંધ બંદીવાન ભાઈઓને બહેનો રૂબરૂમાં રાખડી બાંધી શકે તે માટે દર વર્ષે આવું આયોજન કરાવાતું હોય છે.
લાજપોર મધ્યસ્થ જેલની અંદર એન્ટ્રી કર્યા બાદ તમામ પરિવારજનોને આ જગ્યા પર ઊભું રહેવાનું હોય છે. પછી અહીંથી જ્યારે પોલીસ કર્મીઓ દ્વારા નામ અનાઉન્સમેન્ટ કરવામાં આવે છે, એ નામ અનાઉન્સમેન્ટ કરાવ્યા બાદ અહીંથી આ ભાગ જે છે તે અહીંથી પરિવારજન જતા હોય છે અને આ એ જગ્યા છે જ્યાં અહીં જે સાઇન તેમના હાથમાં કરવામાં આવે છે.
અહીંયા જે કેદીની બહેનો આવે છે એમને ટીક માર્ક કરવામાં આવે છે, એના કારણે એ લોકો શાંતિથી ત્યાં મળી શકે અને બીજી વાર ન આવે, એના કારણે ટ્રાફિક ન થાય, બધા પોતપોતાના ભાઈને આરામથી મળી શકે.
બિલકુલ, પોતાના ભાઈને આરામથી મળી શકે અને અંદર જઈ શકે તે માટે અહીંયા ટીક માર્ક કરવામાં આવે છે અને અહીંથી પછી આ લાઈન શરૂ થાય છે અને પછી લાજપોર મધ્યસ્થ જેલની અંદર જવાનો તેમને મોકો મળે છે. તો હું અત્યારે લાજપોરના મધ્યસ્થ જેલની અંદર આવી ગયો છું. જુઓ દ્રશ્યોમાં કઈ રીતના અહીંયા રક્ષાબંધનનો પર્વ મનાવવામાં આવે છે.
આજે જેલની અંદર યોજાયેલી રક્ષાબંધનના પર્વની ઉજવણી દરમિયાન ખૂબ જ લાગણીસભર અને હૃદયસ્પર્શી દ્રશ્યો સર્જાયા હતા. બહેનોએ જ્યારે ભાઈના કાંડા ઉપર રાખડી બાંધી ત્યારે ભાઈ અને બહેન ચોધાર આંસુએ રડી પડ્યા, તો બીજી તરફ આ દ્રશ્ય જોઈને હાજર પોલીસ બહેનો પણ રડી પડી હતી. ગત વર્ષે સુરતની લાજપોર મધ્યસ્થ જેલ દ્વારા સરકાર પાસેથી વિશેષ પરવાનગી મેળવી પ્રથમ વખત જેલમાં બંધ કેદીઓને રૂબરૂમાં મળી રક્ષાબંધનની પર્વની ઉજવણી ભાઈ બહેન કરી શકે તે પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું. એવા જ પ્રકારનું આયોજન આ વર્ષે પણ કરવામાં આવ્યું છે, જેમાં કાચા પાકા કામના જેલમાં બંધ બંદીવાનોની બહેનો દ્વારા આજે જેલની અંદર વિશેષ રક્ષાબંધનની ઉજવણી કરવામાં આવી હતી. પોતાના બંદીવાન ભાઈને મળીને તેની કલાઈ પર બહેને જેલની અંદર રાખડી બાંધી, મીઠાઈ ખવડાવીને મોઢું મીઠું કરાવી પવિત્ર તહેવારની ઉજવણી કરી હતી. આ દરમિયાન જેલની અંદર ભાઈ બહેનના પ્રેમના ખૂબ જ લાગણીસભર અને હૃદયદ્રાવક દ્રશ્યો છલકાયા હતા.
તો તમે જોયો રક્ષાબંધનનો આ પર્વ, એ પણ લાજપોરના મધ્યસ્થ જેલની અંદર જે રીતના ભાવુક થઈ બહેનો પોતાના ભાઈને રાખી બાંધવા માટે ટાઈમ કાઢીને અહીંયા સુધી આવે છે અને તેમને ભાઈને રાખી બાંધે છે, તે સમયના દ્રશ્યો, રડાવનાર જે દ્રશ્યો છે તે જોઈ તમે પણ ભાવુક થશો. આ સ્ટોરીને લઈને તમારું શું કહેવું છે, કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. હું વિકાસ પાટીલ, Samna Digital, Surat.